પિંડલવાથી બોલું, રાપર તાલુકા મારું ગામ છે.
કચ્છમાંથી?
કચ્છમાંથી, હા, રાપર તાલુકામાં પિંડલવા.
હા.
હવે અહીંયા આપણે મારા ઘરની સામે મેલડીમાનું મંદિર છે, બરોબર?
હમ.
ત્યાં કને હું રાતે અત્યારે નોરતા છે, આપણે નવરાત્રી છે, મેં કીધું ચાલો બેસવા જાઉં ખરી.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
હું દરબાર છું મનસુખભાઈ, રાઠોડ છે.
રાઠોડ દરબાર.
દરબાર, હા, દરબાર સમાજમાંથી હું રાઠોડ, પાકિસ્તાનથી ઉતરેલા છીએ અમે.
હા.
તો એક આપણે ભુવાજી છે અહીંયા મેલડીમાં, હું ખાલી બેસવા જ ગયો હતો.
હા.
એટલે હું બેસવા ગયો એટલે મેં કીધું જય સ્વામિનારાયણ. મેં તો એમ કીધું કે જય સ્વામિનારાયણ.
હમ.
ત્યાં કને ગયો તે એ ભાઈ ભુવાજીનું નામ છે મૈયાભાઈ મોતીભાઈ ભરવાડ.
હમ.
એટલે મારું એમના સામને જ મેલડીમાંનું મંદિર છે ને, સામે મારું ઘર છે.
હા.
તો મેં હું ગયો હતો એટલે મેં કીધું બેઠા જેમ તેમ પીન હા ફેલ જ હતા, સમજી લો.
એ કઈ સમાજનો છે?
ભરવાડ છે.
હા.
મૈયાભાઈ મોતીભાઈ એમનું નામ છે. પ્રાગ, એમનું ગામ પ્રાગ પર છે.
હા. હમ.
પ્રાગ પર ઈ રાપર તાલુકામાં જ આવે. ત્યાં કરીને હું બેસવા જ ગયો હતો ખાલી.
હા.
તો મેં કીધું જય સ્વામિનારાયણ.
હમ.
તો પછી એ ઉપયોગ ખોટી રીતના કરે, જે પગે લાગવા આવે, બાઈ મણ આવે, પગે આવે, ખોટી રીતે ઉપયોગ કરે, દારૂ બોલે રાખે.
હમ.
એ કે મારી માં મેલડી દારૂ પીવે છે, બોકડા લે છે.
હા.
પછી એમના બા જે મંદિર છે ને, મંદિરની લગોલગ આપણે રામ મંદિર બનાવેલું છે.
હા.
મારા કને પ્રૂફ નથી, પણ હું તમને આમ ફોટા ફોટા મૂકીશ મંદિરના.
ના, મંદિરના ફોટો ને તમારો ખાલી ફોટો મોકલજો.
બાજુમાં આપણે લગ
એટલે આ ભુવાનું જે કઈ છે રામલીલા બારી કાઢ.
મારો ફોટો તમને મોકલો. આ રામ મંદિર છે, લગતા મંદિર છે મેલડીમાંનું, એને લગભગ એની શેટી ખાલી એક ફૂટ ને બે ફૂટ ને મંદિરમાં રામ મંદિર છે.
હા. હા.
કે આ તમે રામ મંદિર એ બનાવ્યું છે ને, ત્યાં કને મારા બોકડા કપાતા કે મેલડીમાં.
હા.
તો અહીંયા બાવર ને બોકડા કપાતા કે ભાઈ જે કપાતું હોય તો ગામને કર્યું છે ને, મેં તો કર્યું નથી.
હા.
બોકડા કપાતા જે કપાતા હોય એ તો તમારું કીધું બાજુમાં મેલડીમાંનું મંદિર છે, એમ એડો કરી નાખી આડો.
હા.
તો એટલે પછી મને કે મનસુખભાઈ, મને કે મારી માતા સામે મારું મંદિર, સામે મંદિરના સામો સામ મારું ઘર છે.
હા.
મારી માતા કે તારું મકાન ખાલી કરાવી નાખશે અને તારું કાંઈ નહીં રહેવા દે, આમ નહીં કરે આમ નહીં કરે.
હમ.
હા, એટલા સુધી મને ધમકી આપી.
હા, એવું રેકોર્ડિંગ છે, વિડીયો વિડીયો
મેં કીધું ભાઈ મકાન મકાન કીધું ખાલી કરી નાખું, બીજું શું કરું?
મકાન કઈ ખાલી કરવાની ક્યાં જરૂર છે ભાઈ? ઈ ભુવા ભરડાથી કઈ થાય નહીં.
હા
ઈ બધા ખોટા ખોટા હવે દારૂ પીને ધૂણે ઈ ઈ હું માતાજી કામ કરેલા ભાઈ.
હા, ચોવીસ કલાક દારૂ પીને મેલડીમાં મંદિરમાં ફૂલ જ બેઠો હતો. હા, ચોવીસ કલાક એમ.
હા બસ.
એને કઈ તું માતાજીને માતાજીને
સમજે? મારા કને મારા કને એક પ્રૂફ મનસુખભાઈ, મારે મારી વાત, મારા કને એક પ્રૂફ નથી એમનો, બાકી એક મારો ફોટો મોકલો છું.
હા હા
મારું મકાનના મંદિરના સામે આમ મકાન છે, એ કે મકાન તારું પંદર દીમાં ખાલી થઈ જાય ને તારું મેલડીમાં આમ કરી નાખશે, નખોદ કરી નાખશે, આમ કરી નાખશે.
હા હા
મેં કીધું ભાઈ જે કરે એ મારો ભલે કરે, એ મેં ખરાબ નથી કર્યું તમારું કોઈનું.
હા હા
હા,
હા તમારું આખું નામ બોલો.
મારું નામ આખું જો રાઠોડ વાઘુભા રાજમલજી,
રાજમલજી, ઓકે. ગામ કયું કીધું?
બરોબર. ગામ છે ટીંડલવા નાના.
સિંગલવા?
હા, ટીંડલવા નાના,
નાના સિંગરવા, તાલુકો?
તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ,
હા, કાંઈ વાંધો.
બરોબર. અને આ મારો ફોટો શીટ તમને મોકલો વોટ્સઅપમાં.
ઓકે.
આ નંબર છે ને વોટ્સઅપમાં તમારા મનસુખભાઈ?
હા, આ નંબર વોટ્સઅપમાં મારા છે.
આમાં મારો ફોટો મોકલો અને મેળ આવે ને તો વિડીયો ઉતારીને મોકલીશ તમને સાંજે આજ.
સાંજે એટલે અત્યારે તો ઓડિયો તમારો ચડી જાય, સાંજે મોકલો તો વાર લાગી જાય.
કાંઈ વાંધો નહીં, આ ઓડિયો ચડાવી દઉં, ફોટો મોકલો મારો.
હા, પછી આ ડિલેટ કરવામાં કોઈના ફોન કરાવો કે કોઈનું કઈ ભલામણ?
હો ના, ડિલેટ બિલેટ આપણે કરવો જ નથી ને, એમનો વાંક છે ને, આપણે શું ખરાબ કર્યું છે એમનો?
કાંઈ વાંધો કાંઈ વાંધો.
હે મનસુખભાઈ,
હા, આ ભુવાનું નામ શું કીધું?
ભુવાનું નામ છે મૈયાભાઈ મોતીભાઈ
મયાભાઈ મોતીભાઈ ભરવાડ,
ભરવાડ, પ્રાગપરના છે.
પ્રાગપરના.
હવે
અને એ મેલડી દારૂ જ પી છે એમ ને?
મેલડીમાંના ભગત છે ને અહીંયા દારૂ પી, ફૂલ દારૂ પીને મેલડીમાં બેઠા. આપણે હવે એમને મંદિરે જઈએ દર્શન કરવા,
હમ
તો હું જઈએ એટલે મેં કીધું, મેં તો એટલું જ કીધું તો મેં કીધું જય સ્વામિનારાયણ.
હમ
તો કે એટલે એમને કહેવાનો મતલબ એમ છે, એમને અમારે રામ મંદિર છે બાજુમાં.
તમે જાઓ ને
હા
એટલે તમારે ત્યાં નજીકના પોલીસ સ્ટેશન હોય ને એના નંબર બંબર રખાય.
હા, હવે નંબર તો હે પણ અહીંયા બધા હવે આપણે શું કહીએ હવે અમને કે
ના, કાંઈ કરીએ નહીં, પોલીસને કયો ને એટલે એ માતાજીને પૂછે તમારી તે દેશી પીધું છે કે ઇંગ્લિશ?
નથી પૂછે એમ અહીંયા, અહીંયાની પબ્લિક નથી પૂછે એમ.
અમે આ ભુવાને ન પૂછે પણ એના પૈણમાં દેવ આવે ને એને પૂછી લે, હાલ હાલ મારા ભુવા, હાલ મારી હાલ મારી મેલડી, તો કયો માલ પીસ?
અહીંયા મનસુખ, હા મનસુખભાઈ, અહીંયા એવું હાલે છે ને કોઈ પૂછા જ નથી કરે એવું.
હા, અંધશ્રદ્ધા ભાઈ, શું કરો તમે?
હા, તો ક્યાં તમને ફોન કર્યો હોય નકર તો
હા, ત્યાં તમારે જાગૃતતા ઓછી છે, ત્યાં બધા શું છે અંધશ્રદ્ધા વાળા માણસો અમુક અમુક.
જાગૃતતા એટલે છે જ નહીં, સમજી લો ને. મારી વાત સાંભળો, એક તો પેલી તમને વસ્તુ કરો, વાત મારી સાંભળો.
હમ
પેલા એક વસ્તુ છે, આ ભુવાજી આયા કે ને બકરા કાપે મેલડીમાં, જે કરે રોકડા દે, ખપાઈ દે, આપણે એને એનું અપમાન નથી કરતા, જે કરતા હોય તે.
હમ હમ
પણ આ જે જાતર કરતા હોય કે વસ્તુ ખાધા વાળા હારા હારા માણસો જાતા હોય છે.
એમની આ બાઈ હોય ને ભૂંડા બોલે કોઈ બૈરાવો અવાજ
એટલે એને બધે એને એને લાગર છે નહીં હોય, ખાવા આવતા હોય હારા હારા, બીજું ખાવાના ભૂખ્યા છે અત્યારે.
એમ નહીં. આ આ જે ભૂવો દારૂ પીને ગાયરું બોલે ત્યાં બૈરાવું કઈ અવાજ નથી ઉઠાવતી?
શું કરે એ અંદર મંદિરમાં બેઠા બેઠા આ અત્યારે બિયા છે નથી મનસુખભાઈ, એક મારી વાત, આ અત્યારે આ શું હામું કરે ખબર, મારી મેલડીમાં પગે તમને.
હમ
એટલે અત્યારે અમારે અમારે જે પબ્લિક છે ને અમારા ગામની, આ બિયા માતાજી છે, આ નથી ને આ ભુવાજી આ મેં ભરવાડથી બહુ બિયા છે, એટલે માતાજી હામી કરે મેલડીમાં,
હા હા હા.
આમ નથી બિયા, બીજું કઈ નહીં, એટલે કોઈ બોલતો નથી.
નંબર હોય તો દો ને, હું જ પૂછી લઉં મેલડી માને.
હે
નંબર છે ને?
નંબર નથી, હું તમને નંબર એ મોકલીશ, વોટ્સઅપ કરીશ,
પછી વાર લાગી જાય અમારી પાસે. હું પછી મને યાદ ન રહે ભાઈ. અહીંયા અમારે તો શું છે કે ચાલુ ફોનમાં.
પણ મારી કને નંબર નથી એના.
હા, તો ફોન કરતી ટાણે તમારે છે ને બધા મુદ્દા હાથમાં રાખીને પછી જ ફોન કરવાનો, કેમ કે આ સિસોડો હાલતો હોય, આમાં જેટલા રાડા ભરાવો ને એ બધેનો રહ કાઢ નાખ.
વાત સાચી છે તમારી.
હા, પછી ઓલું સિસોડો બંધ થઈ જાય, પછી પાછા રાડા ભરાવો પછી નો હાલ.
તો હા, તો એક કામ કરીએ આપણે, હું નંબર ને વિડીયો ને બધું કમ્પ્લીટ કરીને પછી તમને મોકલું તો
હવે એ વાર લાગી જાય. અત્યારે તમે જેટલું કયો છો ને એટલો હું ઓડિયો હમણાં ચડાવી દઉં છું.
ચડાવી જ દો. ઓકે, સમજ્યા ને, એમાં કોઈ પ્રોબ્લેમ જ નથી, સમજ્યા?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
કારણ કે આપણે આપણે કોની આપણે કોનું આપણે માતાજી નમીએ.
તમારો અવાજ કપાય ભાઈ,
હા મનસુખભાઈ,
તમારો અવાજ કપાતો.
એ ટાવર ઓછું હે.
એ જે જે સમાજમાં ભણતર નથી, જે સમાજમાં ભણેલા નથી ત્યાં જાતિવાદ હોય, જે સમાજમાં ભણ્યા નથી ભુવા હોય, એ કોઈ દી તમને કહું લુહાણા વાણિયા આ કોઈ દી ભુવા નહીં થાય.
હમ મનસુખભાઈ, હું એક એક દરબાર સમાજમાંથી આવું હર્યો, પણ આ તો આપણે આ જોઈ હી ને એટલે આપણને એમ થાય કે આવું ના સારું લાગે એમ.
હા,
ભલે.
અરે ઊંચી જ્ઞાતિમાં જે ભણ્યા નથી એ બિચારા ભુવા થયા. શું કર્યું?
હમ હા હા, આ તો એક વસ્તુ
ભુવો થાય ને ભુવો એટલે માન લો કે આનું આખું ખાનદાનની જિંદગી બગડી જાય.
હવે. હમ મનસુખભાઈ સાચી વાત છે ને. આ તો પણ આ તો હાવ એટલે સમજો ને કે અમે જાય તો કોણ જાય હવે, નોરતામાં તો બધા જવાના છે ને. નોરતા ભલે અમુક દેવી દેવસ્થાન માને કે ના માને, પણ નોરતાના તહેવારમાં દરેક વસ્તુ જાવે, દરેક સમાજની.
સાહેબ અત્યારે નવરાત્રી નથી, આ લવરાત્રી છે, લવ.
મન નવરાત્રી વાત સાચી છે તમારી.
અટાણા છોકરીઓ વાહામાં જો આજે ઓલા ગઢવી ગઢવીએ વિડીયો ઓડિયો વિડીયો વાયરલ કર્યો હોય કે અત્યારે છોકરીઓ વાહામાં ખંભેમાં ટેટા ચિતરાવીને અડધા લુગડા પહેરી જાય છે.
હા,
એ તમારો બાપ ગરબીમાં ચારણની દીકરીઓ રમતી થયું
જુઓ તો આ
અને એ મર્યાદા મર્યાદાની ગરબી હતી. અટાણે તો આ સિનારવી ગરબી કરે હે.
આ તો આ તો મનસુખભાઈ મારે આ તમને ફોન ના કરત, પણ આ આ જે ભુવાજી છે ને, આ ભુવાજી શું વાત કરી ખબર છે?
હા
જે આપણે મેલડીમાંનું એમનું મંદિર છે ને, એમની બાજુમાં રામ મંદિર છે.
હા.
એની શેતી ખાલી એક જ ફૂટ છે, એક ફૂટ વચ્ચે ખાલી દિવાલ કરે એટલી જગ્યા છે.
હા
એની બાજુમાં રામ મંદિર છે.
હા હા.
જ્યાં રામ મંદિર બનાવ્યું ને ત્યાં બાવર હતો જૂનો એક કઠાડાનો, જૂનો બાવર હતો કઠાડાનો.
હમ
ત્યાં કને એ પેલા જે કરતા એ બકરા કાપતા જે કરતા એ મને એને એવી વાત કરી કે અમારો અહીંયા બકરો કપાતો, અમારો આ કરતો, અહીંયા આ કરતો. એ એટલે આ
એમ નહીં, એના ભરવાડ, આ ભાઈ ભરવાડ ભૂવો છે એ પોતે બકરા કાપે.
હા, એટલે ના જ્યાં ત્યાં રામ મંદિર બની ગયું બાજુમાં.
એમ નહીં, એટલે આ ભૂવો હજી બલિ પ્રથા કરે છે,
હા, હજી કર્યો.
બકરા ચડાવે
એટલે હવે અત્યારે તો હવે રામ મંદિર બની ગયું છે, હજી એને ચાર મહિના થયા છે, ત્યાં પછી હજી સુધી કાંઈ થયું નથી.
એમ નહીં, પણ આ માતાજીને બોકડા દે છે એ તો બીજે ચડાવતા હોય, પણ બોકડા ચડાવે
સો સો ટકા સો ટકા સો ટકા.
અને ભરવાડ હોતે.
હા, સો ટકા બે જ છે, બરોબર ને?
અરે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમે દરબાર તમારો ફોટો મોકલો.
એ બાવર મારો ફોટો મોકલો, વોટ્સઅપમાં કરો ને તમને.
હા, આમાં વોટ્સઅપમાં. કાંઈ.